નમસ્કાર ઉમેદવાર મિત્રો, હું બીજી ક્વિઝ એપ્રિલ મહિનાની કરંટ ઇવેન્ટ્સ પર બેઝડ લઈને આપની સમક્ષ હાજર થયો છું. આપ સૌને વિનંતી હાથ જોડીને કે મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. 10 પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલા સીડીપી સુરક્ષા પ્લેટફોર્મનો પ્રાથમિક ઉદ્દેશ શું છે? ઓપ્શન એ, બાગાયતી ખેડૂતોને સબસિડીનું વિતરણ કરવું. ઓપ્શન બી, બ્રહ્માંડનો સૌથી મોટો 3D નકશો બનાવવા માટે. ઓપ્શન સી, મતદાર નોંધણી પ્રક્રિયાઓને સરળ બનાવવા માટે. ઓપ્શન ડી, ચૂંટણી પરિણામો પર વાસ્તવિક સમય અપડેટ્સ પ્રદાન કરવા. નો સાચો જવાબ છે ઓપ્શન એ, બાગાયતના ખેડૂતોને સબસિડી આપવા માટે. બાગાયતી ખેડૂતોને અસરકારક રીતે સબસિડી પ્રાપ્ત કરવા માટે ભારત સરકારે સીડીપી સુરક્ષા એક ડિજિટલ પ્લેટફોર્મ શરૂ કર્યું છે. તે પીએમ કિસાન સાથે સંકલિત થાય છે અને ત્વરિત સબસિડી વિતરણ માટે ઈ રૂપી વાઉચરનો ઉપયોગ કરે છે. સુવિધાઓમાં યુઆઈડીએઆઈ માન્યતા, ઈ રૂપી એકીકરણ અને જીઓ ટેગિંગનો સમાવેશ થાય છે. ખેડૂતો વાવેતર સામગ્રી મંગાવી શકે છે, તેમનો હિસ્સો ફાળો આપી શકે છે અને આપમેળે સબસિડી મેળવી શકે છે. વિક્રેતાઓ સામગ્રી પહોંચાડે છે, જે જીઓ ટેગ કરેલા મીડિયા દ્વારા ચકાસવામાં આવે છે. સીડીએઓને દસ્તાવેજ સબમિટ કર્યા પછી આઈએ સબસિડી સાથે ચકાસણી પર આઈએ ભંડોળ બહાર પાડે છે. તાજેતરમાં કઈ અવકાશ સંસ્થાને સમન્વયિત ચંદ્ર સમય એલટીસી નામના ચંદ્ર માટેના સમય માનક સ્થાપિત કરવા માટે નિર્દેશિત કરવામાં આવ્યો છે? Option A CNSA, option B JAXA, option C ISRO, option D NASA. નો સાચો જવાબ છે ઓપ્શન ડી નાસા. નાસાને ચંદ્ર અને અન્ય અવકાશી પદાર્થો પર સમયની દેખરેખ માટે એકીકૃત ધોરણ તરીકે સમન્વયિત ચંદ્ર સમય સ્થાપિત કરવાનું કામ સોંપવામાં આવ્યું છે. ટાઈમ ઝોનથી વિપરીત સમયના ધોરણો સમયના એકમોને વ્યાખ્યાયિત કરે છે અને સમય જાળવણીમાં મદદ કરે છે. આયોજિત ચંદ્ર મિશન સાથે વિવિધ ગુરુત્વાકર્ષણ દરો અને અવકાશી પ્રભાવોને કારણે ધોરણ નિર્ણાયક છે. પ્રશ્ન, તાજેતરમાં કયો દેશ દરિયાઈ માર્ગો દ્વારા રશિયન ક્રૂડ ઓઇલના પ્રાથમિક આયાતકાર તરીકે ભારતને પાછળ છોડી ગયો છે? ઓપ્શન એ ચીન, option B Iran, option C Bangladesh, option D Pakistan. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. એનર્જી કાર્ગો ટ્રેકર વોર્ટેક્સાના એક અહેવાલ મુજબ ચીને દરિયાઈ માર્ગો દ્વારા રશિયન ક્રૂડ ઓઇલના પ્રાથમિક આયાતકાર તરીકે ભારતને પાછળ છોડી દીધું છે. માર્ચ 2024માં ભારતની 1.36 મિલિયન બીપીડીની સરખામણીમાં 1.82 મિલિયન બેરલ પ્રતિદિનની આયાત કરી છે. પ્રતિબંધો અને વધતી કિંમતોના કારણે ભારતની આયાતમાં મંદી માટે આ શિફ્ટનું કારણ છે. યુક્રેન સંઘર્ષ પહેલા નાણાકીય વર્ષ 2021-22માં ભારતની કુલ તેલની આયાતમાં રશિયન તેલનો હિસ્સો માત્ર 2% હતો. જોકે આક્રમણ પછી રશિયા તેલના ભાવમાં નોંધપાત્ર ડિસ્કાઉન્ટને કારણે ટોચ પર પહોંચ્યું.
પ્રશ્ન, ગ્લોબલ હેપાટાઇટિસ રિપોર્ટ 2024 તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે? Option A WHO, option B UNICEF, option C UNDP, option D WTO. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે WHO. 2024 WHO Global Hepatitis Report ભારતમાં હેપાટાઇટિસ બીના 2.9 કરોડ કેસ અને હેપાટાઇટિસ સીના 0.55 કરોડ કેસ સાથે ભારતના ઉચ્ચ પ્રસારને પ્રકાશિત કરે છે. વર્લ્ડ હેપાટાઇટિસ સમિટ દરમિયાન જાહેર કરાયેલ WHO 2030 સુધીમાં હેપાટાઇટિસને નાબૂદ કરવાનું લક્ષ્ય રાખે છે. રિપોર્ટમાં જાગૃતિના મહત્વ પર ભાર મૂકે છે અને આરોગ્ય સંભાળ 2022માં ભારતમાં 50,000 નવા hepatitis B case, 1.4 lakh hepatitis C case અને 1.23 લાખ મૃત્યુ જોવા મળ્યા છે. તાત્કાલિક પગલાંની જરૂરિયાત પર ભાર મૂકતા નિદાન અને સારવારનો દર ઓછો રહે છે. પાંચમો પ્રશ્ન, તાજેતરમાં પેરિસ ઓલિમ્પિક્સ 2024 માટે ક્વોલિફાય કરનાર એકમાત્ર ભારતીય વેઇટલિફ્ટર કોણ બન્યો છે? Option A Mirabai Chanu, option B Kunjarani Devi, option C Gurdeep Singh, option D Karnam Malleswari. પાંચમા પ્રશ્નનો સાચો જવાબ option A Mirabai Chanu. Mirabai Chanu Tokyo Olympics medal વિજેતા પેરિસ ઓલિમ્પિક્સમાં પોતાનું સ્થાન સુરક્ષિત કરીને ક્વોલિફાય કરનાર એકમાત્ર ભારતીય વેઇટલિફ્ટર તરીકે ઇતિહાસ રચે છે. થાઇલેન્ડના ફુકેટમાં IWF world કપમાં 29 વર્ષીય ઓલિમ્પિક સિલ્વર મેડલ વિજેતા મહિલાઓના 49 કિલોના ગ્રુપ બીમાં ત્રીજા સ્થાને રહી, એકંદરે 11મું સ્થાન મેળવ્યું. 6 મહિનાની ઈજાથી છૂટા થયા પછી ચાનુએ ઇવેન્ટમાં કુલ 184 કિલોગ્રામ વજન ઉપાડ્યું. 2024 પેરિસ ગેમ્સ માટે તેણીનો બર્થ મજબૂત કર્યો. પ્રશ્ન, તાજેતરમાં સમાચારોમાં જોવામાં આવેલ કે સ્ટાર શું છે? ઓપ્શન એ વિરોધી ડ્રોન સિસ્ટમ, ઓપ્શન બી દક્ષિણ કોરિયાનું ફ્યુઝન રિએક્ટર, ઓપ્શન સી દક્ષિણ કોરિયન નૌકા જહાજ, option D food clearing agency. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી દક્ષિણ કોરિયાનું ફ્યુઝન રિએક્ટર. દક્ષિણ કોરિયાના કે સ્ટાર ફ્યુઝન રિએક્ટર, કે જેને કોરિયન કૃત્રિમ સૂર્ય તરીકે પણ ઓળખવામાં આવે છે, તે Korea Institute of Fusion Energy ખાતે કાર્યરત છે. તેને 48 સેકન્ડ માટે 100 મિલિયન ડિગ્રી સેલ્સિયસ પર પ્લાઝમા ટકાવી રાખીને એક નવો વિશ્વ વિક્રમ સ્થાપીને સફળતા હાંસલ કરી. આ તેના પોતાના અગાઉના રેકોર્ડને વટાવે છે અને પરમાણુ ફ્યુઝન દ્વારા સ્વચ્છ, અમર્યાદિત ઉર્જા તરફ પ્રગતિ દર્શાવે છે. પડકારો હોવા છતાં, ફ્યુઝન આબોહવા ઉકેલ તરીકે વચન ધરાવે છે. ડાયરેક્ટર સી વુ યુન ભવિષ્યના ફ્યુઝન રિએક્ટર માટે સ્થિર ઉચ્ચ તાપમાન પ્લાઝમાના મહત્વને પ્રકાશિત કરે છે.
હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એ તાજેતરમાં કયા દેશને બે ડોર્નિયર 228 વિમાનો આપ્યા? Option A Peru, option B Bolivia, option C Guyana, option D Chile. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ગિયાના. ભારતે લાઇન ઓફ ક્રેડિટના ભાગરૂપે ગયાનાને બે ડોર્નિયર 228 એરક્રાફ્ટ આપ્યા છે, જે તેમની ભાગીદારીમાં એક નવો તબક્કો દર્શાવે છે. ભારતીય વાયુસેનાએ ડિલિવરી માટે એક ટીમ ગુયાના રવાના કરી. ગયાનામાં ભારતના હાઈ કમિશનરે ઉત્સાહ વ્યક્ત કર્યો અને કહ્યું કે આ તેમના દ્વિપક્ષીય સંબંધોમાં એક મહત્વપૂર્ણ અધ્યાયની શરૂઆત છે. આ પહેલ વ્યૂહાત્મક સહયોગ દ્વારા ગયાના સાથેના સંબંધોને મજબૂત બનાવવાની ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. જુડિથ સુમિનવા તુલુકા, જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળે છે, તે કયા દેશની પ્રથમ મહિલા વડાપ્રધાન બની? Angola. Option A Angola, option B Zambia, option C Congo, option D Rwanda. સાચો જવાબ છે option C Congo. Judith Suminwa Tuluka Democratic Republic of કોંગોના પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા, જે જીન મિશેલ સમા લુકોન્ડાના સ્થાને આવ્યા. રાષ્ટ્રપતિ ફેલિક્સ ત્સિસેકેદીની આ ઐતિહાસિક નિમણૂકે એક અભિયાનનું વજન પૂરું કર્યું. તુલુકા ભૂતપૂર્વ આયોજન મંત્રી અને લુકોન્ડાએ 3 વર્ષ સુધી પદ પરથી રાજીનામું આપ્યાના એક મહિના પછી જ પદ સંભાળ્યું. તેણીની નિમણૂક લિંગ સમાનતા અને કોંગી રાજકારણમાં પ્રતિનિધિત્વ તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ કેલિસ્ટો શું છે? ઓપ્શન એ ગુરુનો ચંદ્ર, ઓપ્શન બી શનિનો ચંદ્ર, ઓપ્શન સી આક્રમક છોડ, ઓપ્શન ડી પ્રાચીન સિંચાઈ ટેકનિક. સાચો જવાબ છે ઓપ્શન એ ગુરુનો ચંદ્ર. સંશોધકોએ ગુરુના ચંદ્ર કેલિસ્ટો પર ઓઝોનના પુરાવા મળ્યા છે, જે બર્ફીલા અવકાશી પદાર્થો પરની રાસાયણિક પ્રક્રિયાઓની આંતરદૃષ્ટિ દર્શાવે છે. અભ્યાસ અલ્ટ્રાવાયોલેટ ઇરેડિયેશન હેઠળ સલ્ફર ડાયોક્સાઇડથી બનેલા SO2 એસ્ટ્રોકેમિકલ બરફના રાસાયણિક ઉત્ક્રાંતિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઇરેડિયેટ બરફના નમૂનાઓના યુવી શોષણ સ્પેક્ટ્રાના વિશ્લેષણથી એક અલગ ઓઝોન રચના હસ્તાક્ષરનું અનાવરણ થયું. કેલિસ્ટોની સ્થિર સપાટી સૂચવે છે કે તે ઉપસપાટીના મહાસાગરો તથા સંભવિત રહેઠાણોને બંધ કરી શકે છે, જે તેને બહારની દુનિયાના જીવન માટે સંભવિત ઉમેદવાર બનાવે છે. વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ 2024ની થીમ શું છે? ઓપ્શન એ ઓટિસ્ટિક અવાજોનું સશક્તિકરણ, ઓપ્શન બી પુખ્તાવસ્થામાં સંક્રમણ, ઓપ્શન સી બધા માટે સમાવિષ્ટ ગુણવત્તાયુક્ત શિક્ષણ, ઓપ્શન ડી સહાયક તકનીકો સક્રિય ભાગીદારી. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ સશક્તિકરણ ઓટિસ્ટિક અવાજો. વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ દર વર્ષે 2જી એપ્રિલે મનાવવામાં આવે છે. ઓટિઝમ ધરાવતા વ્યક્તિઓના જીવનમાં સુધારો લાવવા અને તેમના માનવ અધિકારોને પ્રોત્સાહન આપવા માટે હિમાયત કરે છે. 2007માં યુએનના ઠરાવ દ્વારા સ્થપાયેલ આ દિવસ જનજાગૃતિમાં વધારો કરે છે અને સમાવેશી ક્રિયાઓને પ્રોત્સાહિત કરે છે. 2024 થીમ ઓટિસ્ટિક અવાજો.
સશક્તિકરણ ઓટિઝમ ધરાવતા લોકોના અવાજને વિસ્તૃત કરવા પર ભાર મૂકે છે. તેનો ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે તેઓ સમાજમાં અન્ય લોકો સાથે પ્રતિષ્ઠા, ભાગીદારી અને અધિકારોનો આનંદ માણી શકે છે. આ સાથે બીજી ક્વિઝ એપ્રિલ મહિનાની કમ્પ્લીટ થાય છે. આપ સૌને હાથ જોડીને વિનંતી કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આભાર.